જો તો કપડાનો સેટ કેમ છે, નાના બાળકોના કપડા જેવા આવે કા.
આજે છઠ્ઠી છે ને એટલે જો આ છઠ્ઠીના.
હા, આ છઠ્ઠીના કપડા છે.
હા, અને આ માર્કેટ બજાર છે ને વરસાદ ચાલુ.
વરસાદ ચાલુ છે ને આ છે માર્કેટ બજાર આખી તળાજાની. જો અમારે સાક્ષી ને સોનાક્ષી ને પ્રિયલ ને બધા, પ્રિયલ બેન ને ટાઈટ ચડી છે.
મારને ટાઈટ લાગે.
એ માછલી કરતો સાક્ષી, માછલી કરતો સોનાક્ષી, માછલી એલા. હાલે જો અમારે પ્રિયલ રમે છે, બે બેન ને અરે માછલીઓ બની છે જો. હાલે હાલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છો? અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ટ્રાવેલિંગમાં. ટ્રાવેલિંગ એટલે આપણે જવાનું છે તળાજા બાજુ. તળાજા માટે શા માટે જવું, કેમ જવું તળાજા માટે એ તમને આગળ આગળ બતાવશું. આ ઢીંગુન મમ્મી જો અમારે તૈયાર થઈ ગઈ છે કા?
એક તો મેં હાડી પહેરી લીધી છે,
હા, અમારા ઢીંગુન મમ્મી જો હાડી પહેરી છે. હાડી કેવી લાગે કમેન્ટ કરી દેજો. હા હા, કેવી લાગે છે હાડી કહેજો.
મસ્તીની લાગે છે તો.
અને અમારા પ્રિયલ બેન ત્યાં જો તૈયાર થઈ ગયા છે, અને સોનાક્ષી બેન ત્યાં, સાક્ષી બેન તૈયાર થઈ ગયા.
બધા તૈયાર થઈ ગયા, બધા હરખ છે એટલે કઈ બોલતા નથી.
હા, આપણે જવાનું છે તળાજા બાજુ. તો તળાજા માટે આગળ જઈને આપણે તમને બતાવશું શેના માટે જઈએ છીએ એમ. તો હાલો મિત્રો, બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મળીએ વિડીયોમાં આગળ. જય માતાજી. જો આપણે પહોંચી ગયા છીએ ભંડારિયા. ભંડારિયા આપણે ચા પાણીનો હોલ્ડ કર્યો છે નાસ્તા માટે, સાક્ષી સોનાક્ષી માટે. અને આ છે આપણો હાઈવે તળાજા વાળો હોટલ છે મહાદેવ પાન સેન્ટર. મહાદેવ હોટલે આપણે નાસ્તો કરવા ઊભા રહી ગયા છે એવી. અને આમાં ઢીંગુન મમ્મીની જો સાક્ષીની નાસ્તો કરે છે કા સાક્ષી?
હાલો બધા નાસ્તો કરવા કા
હા, હાલો બધા નાસ્તો કરવા. અને અમારા પ્રિયલ બેન જો અહીંયા નાસ્તો કરે છે. પ્રિયલ
જાય ગઈ
જાગ્યા છે પ્રિયલ બેન.
સુઈ ગયા.
ને અમારે સોનાક્ષી બેન ને મજા આવે સમોસા ખાવાની? હે
અમે નહીં જોવા.
હા, એટલે જ વાંધો હતો કા, નાસ્તો થઈ જાય પછી વાંધો નહીં. સાક્ષી તને મજા આવે?
હાલો હાલો હવે નાસ્તો કરી લે કા
હા, હાલો તો નાસ્તો કરી લેવી. ને આ છે હોટલ આપણી જોવો ભંડારિયા. ભંડારિયા આપણે વિજયભાઈ હાહરીયો છે કા,
વિજયભાઈ.
કણસાવાળા.
ઠીક. હા
તો હાલો મિત્રો, નાસ્તો બાસ્તો કરી લઈને પછી મળીએ આગળ. આવી ગયા છે ને નાના ભાઈના કપડાં લેવાના છે કા ઢીંગુન મમ્મી?
હા, જો આખો સૂટ આવે ને
હા જો, આખો સૂટ લેવાનો છે,
સેટ આવે
અલગ અલગ સેટ છે, મસ્ત કપડાં છે.
સાક્ષી બોલી જાય બે માંથી એક કલર લેવાનો.
કયો લેવાનો છે સાક્ષી? પિંક. હા તો સાક્ષી કે પિંક લઈ લે હાલ.
આ રીતના બધું આવે છે. હાલો તો પછી આ ભાઈને મૂકવા.
હા જો તો કપડાનો સેટ કેમ છે, નાના બાળકોના કપડા જેવા આવે કા.
આજે છઠ્ઠી છે ને એટલે જો આ છઠ્ઠીના.
હા, આ છઠ્ઠીના કપડા છે.
હા, તો હાલો મળીએ આગળ. તળાજાના સરસ મજાની માર્કેટ બજારમાં છે કાઢી મમ્મી. આપણે આને આવ્યા નથી, આ પહેલી વાર બ્લોક ઉતાર્યું છે તળાજામાં કા.
માર્કેટ. હા, અને આ માર્કેટ બજાર છે ને વરસાદ ચાલુ.
વરસાદ ચાલુ છે ને આ છે માર્કેટ બજાર આખી તળાજાની. આવું છે બજાર સારી છે, પણ વરસાદ આવી ગયો ને એટલે વરસાદના કેવરાવે કા,
વરસાદ આવી ગયો.
વરસાદ કેવરાવે છે. અહીંથી આપણે જવાનું છે આગળ. તો હાલો મિત્ર આગળ મળવી, વરસાદ છે એટલે પછી મળવી આગળ. તો આ છે તળાજાનો વરસાદ, ફૂલ વરસાદ છે તળાજામાં, ફૂલ એટલે ફૂલ વરસાદ છે. અને આપણે છે વાવ ચોક કહેવાય એવું છે ત્યાં તવી. અને વરસાદ જો તળાજાનો વરસાદ કા હેમંત મમ્મી, તળાજામાં જોરદાર વરસાદ છે. અને અમારે સાક્ષી સોનાક્ષી જાય મરસાવાળાની દુકાને બેઠા છે વરસાદમાં કા.
વરસાદ આવી ગયો એટલે.
વરસાદ આવી ગયો એટલે અહીં ઊભા રહી ગયા. આ કૃષ્ણા સ્વીટ માર્ટ ને આ બધો દાદા વાય કહેવાય છે, વાવ ચોક કહેવાય તળાજા. એટલે જોરદાર વરસાદ છે. તો હાલો મિત્રો પછી મળીએ આગળ. હાલો મિત્રો, જય માતાજી. બીજા દિવસે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કાલે જો આપણે તળાજા ગયા હતા, આપણે મારા બેનના ઘરે એક ભાણિયોનો જન્મ થયેલો હતો, છઠ્ઠી માટે ગયા હતા. પણ પછી વરસાદના લીધે બહુ તકલીફ હતી, વરસાદ બહુ વધારે ચાલુ હતો. પછી આપણે કાંઈ શૂટ લેવાનો ટાઈમ ન રહ્યો, એટલે પછી આપણે નીકળી ગયા હતા, ઘરે આવી ગયા હતા. અને સાંજે પછી કાંઈ ટાઈમ હતો નહીં, એટલે આજે બીજા દિવસે તમારું સ્વાગત છે. અને અમારા ભાવનગરમાં તો અત્યારે ઝરમર વરસાદ ચાલુ છે. તો વરસાદનો કેવો છે કેવો નહીં તમને આગળ બતાવીશું. તો હાલો મિત્રો, બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, જો આપણે વરસાદમાં આવી છીએ,
જો સોનાક્ષી ને જો મજા આવે, સાક્ષી ને
હાલો નાવા.
કાંઈ લાગે.
અમારે માસેલી જો, માસેલી જલપરી જલપરી.
માછલી આવી, માછલી. વરસાદમાં માછલી આવી. ઉમંગ, આ અહીંયા હે ત્રણ માછલી આવી, બે હે મોટી મોટી. જો
હાલો જો, હાલો જો, ટબ્બા ટબ્બા જેવી છે.
જો જો, ઓલી જો, નાની જો, નાની જો.
અમારે તો ભાવનગરમાં કેટલો વરસાદ છે, એટલે ટાઈટ હોય ટાઈટ. જો અમારે સાક્ષી અને સોનાક્ષી અને પ્રિયલ ને બધા, પ્રિયલ બેન ને ટાઈટ ચડી છે.
બહાર ને ટાઈટ લાગે.
એ માછલી કરતો સાક્ષી, માછલી કરતો સોનાક્ષી, માછલી એલા. હાલે જો અમારે પ્રિયલ રમે છે, બે બેન ને અરે માછલીઓ બની છે જો. હાલે.
આ માછલી હાલો, હું જાઉં છું.
અને અમારા જો ભાવનગરમાં આવો વરસાદ છે, ધોમ ધોકાર વરસાદ છે. અને અમારા પ્રિયલ બેન રમે છે અને હું અહીંયા ઉતરવા આવ્યો છું. હાલો બધા નાવા વરસાદમાં કા. અમારા ઉમંગભાઈ જાય બહાર બે ઊભા છે, નાવું નથી.
હે હાલો બધા મિત્રો નાવા. અને અમારે સાક્ષી ને સોનાક્ષી ને જો મજા આવી ગઈ પ્રિયલ ને.
એલા એલા એલા, પડી ગઈ, એ પડી ગઈ. એલા આવી, આહા, તું નાસ નાતો નાતો. એટલી રાયડું નાખે લે. બાવ બાવ, ટાઈટ લાગશે, હાલ અંદર હાલ.
જો અમારે સાક્ષી ને સોનાક્ષી જો. જો અમારે સાક્ષી ને સોનાક્ષી ને પ્રિયલ ને બધા, પ્રિયલ બેન ને ટાઈટ ચડી છે.
બાવને ટાઈટ લાગે.
એ માછલી કરતો સાક્ષી, માછલી કરતો સોનાક્ષી, માછલી. એલા હાલે જો અમારે પ્રિયલ રમે છે, બે બેન હારે માછલીઓ બની છે જો. હાલે.
આ માસી, હાલો હું જાઉં છું.
અને અમારા જો ભાવનગરમાં આવો વરસાદ છે, ધોમ ધોકાર વરસાદ છે. અને અમારા પ્રિયલ બેન રમે છે અને હું અહીંયા ઉતરવા આવ્યો છું. હાલો બધા નાવા વરસાદમાં. કા અમારા ઉમંગભાઈ જાય વાહરવા બે ઊભા છે, નાવું નથી.
અત્યારની ટાઈટ છે.
હે હાલો બધા મિત્રો નાવા. અને અમારે સાક્ષી ને સોનાક્ષી ને જો મજા આવી ગઈ પ્રિયલ ને.
બેઠેલી.
જોવો ભાવનગરમાં વરસાદ ધોમ ધોકાર ને અમારે સાક્ષી ને સોનાક્ષી ને પ્રિયલ ને બધા નાય છે સ્લેબ ઉપર. માછલી કરતા માછલી. હા એટલે જો બે બેન રમે છે. અને ભાવનગરનું લોકેશન જોવો અમારું કા. અને અમારે પ્રિયલ બેન પપ્પા રે નાય છે, ઠરવા મળ્યા ઠરવા મળ્યા. હાલો મિત્રો નીચે વ્યા જાય ટાઈટ ના.
Audio Jungle.